Sabarkantha જિલ્લાના Wadali તાલુકામાં વરસાદ વરસ્યો છે. વાતાવરણમાં પલટો Sabarkantha માં છેલ્લા 2 દિવસથી છે. કેટલાક એવા વિસ્તારોમાં વરસાદી ઝાપટા વરસી રહ્યા છે. Wadali અને આસપાસના જે ગ્રામ્ય વિસ્તારો છે ત્યાં વરસાદી માહોલ. આપ જુઓ, રસ્તા પર પાણી વહેતા ક્યાંક નજરે પડી રહ્યા છે, રોડ રસ્તા ભીંજાયા છે. Wadali તાલુકામાં ખાસ વરસાદી માહોલ થતા ગ્રામજનો ખુશખુશાલ બન્યા છે. હવે વાત મહીસાગરના વીરપુરની કરીશું. મહીસાગરના વીરપુર તાલુકામાં પણ આજે મેઘો વરસ્યો છે. મહીસાગરના વીરપુરમાં આજે વરસાદી માહોલ જામેલો નજરે પડ્યો. વીરપુર અને આસપાસના જે ગામડાઓ છે ત્યાં આજે મેઘરાજાનું આગમન થયું, જેના કારણે ખેડૂતો ખુશખુશાલ થયા, કારણ કે આ એ જ વરસાદ જેની ખેડૂતો કાગ ડોળે રાહ જોઈ રહ્યા હતા અને આજે ધીમી ધારે વરસાદ વરસી રહ્યો છે. એ કાચા સોનારૂપી વરસાદ સાબિત થવાનો છે ખેડૂતો માટે. તો મહીસાગરના વીરપુર તાલુકાના દ્રશ્યો કે જ્યાં ગ્રામ્ય વિસ્તારોમાં પણ વરસાદી માહોલ, સોસાયટીઓમાં પણ વરસાદી પાણી વહેતા થયા છે.